જુનાગઢ મહાનગર ખાતે 86 વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું થયું ઉદ્ઘાટન. આ સમયે સંગઠનાત્મક માહોલ જોવા મળ્યો. કોલેજ રોડ ઉપર શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા અને મેયર ગીતાબેન પરમારના હસ્તે થયું ઉદ્ઘાટન. ભાજપના અન્ય સ્થાનિક આગેવાનો અને કાર્યકરો રહ્યા હતા હાજર. આ પ્રસંગે લોકસભા ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ અને ધારાસભ્યએ સંબોધન પણ કરેલ. પક્ષના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથીઓ સાથે મળી જુનાગઢ બેઠક પર ભાજપાને જંગી બહુમતીથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ આપણા વિસ્તારના ધારાસભ્ય આ બાબતે શું કહે છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો 365 દિવસ લોકોની વચ્ચે રહેતા હોય છે અને આ ચૂંટણી દરમિયાન તન, મન અને ધનથી રાત અને દિવસ જોયા વગર અથાગ પરિશ્રમ, એટલે કે આપણે કહી છીએ કે પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને પાર્ટીના કાર્યકરો કામ કરતા હોય છે અને આદરણીય નરેન્દ્રભાઈ ની સરકાર ફરીથી ત્રીજી વાર બને અને અબકી બાર 400 પારના નારા સાથે જે કાર્યકરો કામ કરી રહ્યા છે અને જ્યારે પ્રચારમાં જાય છે ત્યારે લોકોનો બહોળા પ્રમાણમાં એનું સમર્થન મળી ગયું છે. લોકો ભગવાન રામની આસ્થા સાથે 400ની પારની, 370ની કલમ, અલગ અલગ મુદ્દાઓ સાથે નરેન્દ્રભાઈને સપોર્ટ આપવા માટે અને એના ઉત્સાહમાં વધારો કરવા માટે જ્યારે કાર્યકરોને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે ત્યારે લોકોનો પણ ધન્યવાદ આપું છું. અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો પણ એક પોઝિટિવ વાત લઈ અને લોકો સમક્ષ જે સરકારે, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે અને રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કરેલા કામો અને અમારા સંગઠનના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે કરોડો કાર્યકરોની અંદર સંગઠનાત્મક પૂરેલી ઉર્જા આજે દેખાઈ રહી છે અને રિઝલ્ટ આ લોકસભાની સીટ 5 લાખથી પણ વધારે મતથી જીતશું એવી કાર્યકરોની એક ભાવના છે અને એ આશા સાથે 5 લાખથી પણ વધારે જુનાગઢનું લોકસભાનું કમળ નરેન્દ્રભાઈને મોકલવા માટે બધા કાર્યકરો કટિબદ્ધ છે.
આજે 86 જુનાગઢ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અમારી સાથે જુનાગઢના ધારાસભ્ય આદરણીય સંજયભાઈ, મેયર શ્રી ગીતાબેન, પક્ષના નેતા ભાઈ શ્રી કિરીટભાઈ, દંડક ભાઈ શ્રી અરવિંદભાઈ અને વોર્ડ વિસ્તારમાંથી સૌ કોર્પોરેટરો, સંગઠનની ટીમ અને શુભેચ્છકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે 86 જુનાગઢ વિધાનસભાના કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે 13 લોકસભા ના ઉમેદવાર ભાઈ શ્રી રાજેશભાઈના વિજય વિશ્વાસ માટે સૌએ આજે એક થઈ અને જુનાગઢ 86 વિધાનસભા આ સાતે સાત વિધાનસભામાં સૌથી વધારે લીડ આપશે એવો સંકલ્પ કરવામાં આવ્યો હતો. અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR પાટીલજીની જે નેમ છે કે 5 લાખ પ્લસથી આ સીટ જીતવાની છે, તો એના ભાગ સ્વરૂપે જુનાગઢ વિધાનસભા સૌથી આગળ આ સાતે સાત વિધાનસભામાં રહેશે એવું સૌ કાર્યકર્તાએ આજે પ્રેરણા લીધી.